હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભીમ યુપીઆઈ જે એપ્લિકેશન છે ભારત સરકારની, તે અંતર્ગત પણ તમે હવે કેબીસી રમીને પ્રાઇઝ જીતી શકો છો. મિત્રો, તેનું બેનર આપ લોકો જોઈ શકો છો, જેમાં Monday to Friday nine P M તમે ભીમ એપ્લિકેશનમાં રમી શકો છો. આની ટર્મ્સ એન્ડ કન્ડિશન હજી આવવાની બાકી છે અને એક સપ્ટેમ્બરથી આ ચાલુ થવાનું છે, આપ જોઈ શકો છો. મિત્રો, આ ટચ કરીએ તો ખુલતું નથી, એટલા માટે હું વધારે તમને પ્રોપરલી દેખાડી શકતી નથી, પરંતુ હા, અત્યારે મેં એને હોલ્ડ કર્યું છે તો એ હોલ્ડ રહ્યું છે. એમાં આપ જોઈ શકો છો, કોણ બનેગા કરોડપતિનું આ બેનર પ્રકાશિત થઈ ચૂક્યું છે. Monday to Friday nine P M Sony Liv app ઉપર જે ડેઇલી ચાલતું હોય છે, જેનું ગોલ્ડન વીક એક સપ્ટેમ્બરથી આઠ સપ્ટેમ્બર સુધીનું હોય છે. અને એ મિત્રો, આપણે ભીમ યુપીઆઈ એપ ઉપર પણ રમી શકીશું, જેમાં રજિસ્ટ્રેશન ઓપન થાય છે એક સપ્ટેમ્બરે. તો જે લોકોને આમાં કેબીસીમાં ઘેરે બેઠા રમવાની અને હોટ સીટ પર જવાની અને લાખો રૂપિયા જીતવાની ઈચ્છા હોય, તે લોકો ચોક્કસથી ભીમ એપ્લિકેશન અંતર્ગત આ ગોલ્ડન વીકમાં રજિસ્ટ્રેશન કરી નાખે. આગળની મિત્રો, ટર્મ્સ એન્ડ કન્ડિશન જેવી મને જાણવા મળશે એવો હું વીડિયો બનાવીને આપ લોકોને ચોક્કસથી ઇન્ફોર્મ કરીશ કે આમાં શું ટર્મ્સ અને કન્ડિશન રાખેલા છે. તો મિત્રો, કેબીસીને લગતી તમામ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને કેબીસીને લગતા વીડિયો અમારા દ્વારા અપલોડ કરવામાં આવે એટલે ઓન the spot તમને એની નોટિફિકેશન મળી શકે. તો મિત્રો, આટલો સરસ મોકો હાથમાંથી જવા ના દેતા અને ભીમ એપ્લિકેશન અંતર્ગત આપ લોકો કેબીસીના ગોલ્ડન વીકમાં સહભાગી થાવ અને ઘેરે બેઠા લાખોના ઇનામ જીતો. અન્ય વીડિયો આવે ત્યાં સુધી આવજો.